મિત્રો, ગુજરાતનું સૌથી મોટું ફેસ્ટિવલ અથવા મોટો જે તહેવાર કહીએ એ આવી રહ્યું છે. આ ગુજરાતનો જ નહીં, ભારતનો જ નહીં, આખા વિશ્વનો સૌથી મોટો ફેસ્ટિવલ છે, જે દરેકે દરેકે બહેનો અને માતાઓ આ ફેસ્ટિવલની રાહ જોતા હોય છે. હું વાત કરી રહ્યો છું નવરાત્રિની, હું વાત કરી રહ્યો છું આખા હિન્દુસ્તાનની અંદર લગ્ન પ્રસંગ હોય, દાંડિયા રાસ હોય કે પછી નવરાત્રિ હોય, દરેક ફેસ્ટિવલની અંદર ચાલનાર આ રીતની નવી નવી ડિઝાઇનોની સ્પેશિયલ ગુજરાતી કલેક્શન. આ વસ્તુ પહેરીને તમે એશિયાની કોઈ પણ ખૂણે ખૂણામાં ઊભા રહ્યો, કોઈ પણ સિટીમાં ઊભા રહ્યો, એશિયા જ કેમ, તમે બીજા અન્ય જગ્યાએ પણ ઊભા રહ્યો ને, આ જે પરિધાન છે, આ જે ડ્રેસ છે પહેરેલી હોય ને, તો સામેવાળો 110% તમને કહેશે તમે ભારતીય છો, અને એ પછી પણ એમ કહેશે તમે ગુજરાતી છો, કેમ કે આ આપણી નિશાણી છે. જેવી રીતના રાજસ્થાની રાજપૂત પોશાક એક નિશાની છે, વર્લ્ડના કોઈ પણ ખૂણામાં જઈને જે રાજપૂતી પોશાક પહેરીને, દરબારી પોશાક પહેરીને ઊભા રહે ને, તો એમ કહે કે આ ભારતના છે અને ભારતમાંથી પણ રાજસ્થાન, ગુજરાત અથવા તો મધ્યપ્રદેશના હશે. અને આ ડ્રેસ પહેરીને આપણે ઊભા રહીએ તો 100%, 110% એમ કે તમે ગુજરાતી છો. અને એ ટાઈમમાં આપણને ગર્વ ફીલ થાય, એટલે આપણે કહીએ જય જય ગરવી ગુજરાત. સાથીઓ, આ વિડીયોમાં પણ હું તમારું સ્વાગત નથી કરી શક્યો, કેમ કે મારે આ વસ્તુ તમને સ્વાગત માટે આપવાની હતી. તમારા સ્વાગતમાં આ વસ્તુ લઈને મારે આવવું હતું, એટલે મેં સ્વાગત નથી કર્યું. અત્યારે કરું છું. હું વિક્રમ અજીત ઝોન સુરતથી ને આપ સૌનું આ અજીત ઝોન સુરતના ગુજરાતી ચેનલમાં સ્વાગત, અભિનંદન. સાથે સાથે આ રીતની નવી નવી ડિઝાઇનો લઈને હું તમારી વચ્ચે આવ્યો છું. આ જો સરસ મજાની ડિઝાઇનો, આ રીતની ઘણી બધી ડિઝાઇનો છે. પણ આ વેપાર આપણે કઈ જગ્યા કરીએ? જરૂરી નથી કે તમારી પાસે દુકાન હોય, ફર્નિચર હોય, જરૂરી નથી કે તમારી પાસે એને માટે સ્પેશિયલ જગ્યા હોય. તમે રેન્ટલ બિઝનેસ કરતા હો, તમે બુટીક ચલાવતા હો, તમે તમારી 2-3 સોસાયટીની વચ્ચે ઘેરથી પણ આ વસ્તુ વેચી શકો છો અને સરસ મજાનો વેપાર કરી શકો છો. કેમ કે આ બધી વસ્તુઓની જે કિંમત છે ને બહુ રિઝનેબલ રહેવાની છે, વધારે નહીં. તમે 25થી 30 પીસ જે લ્યો ને તો મારા હિસાબે 45-50 હજારની અંદર આરામથી તમને મળી જશે અને સરસ મજાનું પ્રોફિટ આપશે એવી વસ્તુ છે. આ જો એની ડિઝાઇન જોજો. હવે આ વસ્તુ તમે જોશો ને તો તમને એમ લાગશે કે કંઈ ખાસ નથી, પણ ખાસ છે. એની ઉપર આખું આખું મિરર આપેલું છે, અહીંયા એ વર્ક કરેલું છે, હેન્ડવર્ક જેને કહેવાય ને એ હેન્ડવર્કનું કામ છે. અને અહીંયા આખું આખું વેલ્વેટનું બેઝ આપેલું છે, અલગ અલગ કલર કોમ્બિનેશનની સાથે ફૂલ ફ્લેર રહેવાનો છે. કોમ્બિનેશનનો દુપટ્ટો આપેલો છે, બ્લેક ટોનનો દુપટ્ટો છે, બ્લાઉઝની સાથે સરસ મજાનો એનો દુપટ્ટો રહેવાનો છે. દુપટ્ટા ઉપર પણ બોર્ડર આપેલી છે, સ્પેશિયલ કચ્છી બોર્ડર જેને કહેવામાં આવે એ આપેલી છે. સરસ મજાની ઘણી બધી ડિઝાઇનો છે, 500થી વધારે વેરાયટી અજીત ઝોનની અંદર અવેલેબલ છે, ફક્ત ને ફક્ત નવરાત્રિની માટે.
અને નેક્સ્ટ જે પીસની વાત કરું તો આ જો તમે, આ રીતની ઘણી બધી ડિઝાઇનો છે અહીંયા, કે આ બધી વસ્તુઓ છે ને એક મેન્યુફેક્ચરર પાસેથી લેવાનો સૌથી મોટામાં મોટો જે ફાયદો જેને કહેવામાં આવે એ ભાવનો ફાયદો થાય છે. તમે બીજી જગ્યાએ આ વસ્તુ લેવા જશો ને એના કરતાં 500થી 1000 રૂપિયાના ફાયદામાં તમને અજીત ઝોનમાં મળે. તો જે 500થી 1000 રૂપિયાનો જે ફેર પડે છે ને એ જ ફેર તમારી મેન કમાણી છે. એટલે તમારો ફોકસ મેન્યુફેક્ચરર પ્રતિ હોવો જોઈએ, પણ મેન્યુફેક્ચરર મળવો બી તો જોઈએ ને. તમારો કદાચ આ સવાલ હશે કે સાહેબ મેન્યુફેક્ચરર મળવો બી જોઈએ ને, એટલે હું સામેથી કહું છું કે અજીત ઝોન એક મેન્યુફેક્ચરર છે. અજીત ઝોન આ બધી વસ્તુ પોતાના કારખાનામાં બનાવે છે, એટલે તમે અજીત ઝોન સાથે જોડાઓ ને તો 110% તમને આ બધી વસ્તુ ફાયદામાં મળશે. આ જો એનો પણ ફ્લેર બહુ સરસ મજાનો અને સૌથી બેસ્ટ ગુજરાતની 3-4 વસ્તુઓ એવી છે ને કે એ ગમે ત્યાં પડી હોય તો એ પહેલી નજરમાં ગમી જાય છે. સાહેબ, હું વચ્ચે દિલ્હી ગયેલો ને, 3-4 જગ્યાએ મેં નાસ્તા માટે ટ્રાય કરી કઈ હોટલ સારી છે, કઈ જગ્યાએ નાસ્તો સારો મળે. એક હોટલ પર ગયો ને તો ખમણ પડ્યું હતું. મેં કીધું 100% આ માણસ કોઈ ને કોઈ સંજોગે ગુજરાત સાથે સંકળાયેલો છે. મેં તે ત્યાં જઈને ગુજરાતી મેં કીધું ભાઈ ખમણ આપો ને. મને એમ કે તમે ગુજરાતી છો? મેં કીધું 100%. તો કે ગુજરાતી માણસ હોય તો ખમણને શોધી લે. એટલે એવી વસ્તુ હોય તો આપણી જે નિશાની છે એ અમર થઈ જાય, આખા આખા વિશ્વની અંદર અમર થઈ જાય કે આ ગુજરાતીનો ટેસ્ટ છે, આ ડિઝાઇનો ગુજરાતની છે. આ જો આ રીતની ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બધી વસ્તુઓ છે. વિડીયો ઝાઝો લાંબો થઈ જાય ને હું નથી ઈચ્છતો કે તમારો સમય વેડફાય, એટલે તમે એક વિઝિટ ગુજરાત માટે કરજો, સુરત માટે કરજો. અને સુરત આવો તો અજીત ઝોનની મુલાકાત લેવા વગર જતા નહીં, અહીંયા આવજો, મોસ્ટ welcome છે. અને તમે આવશો મને પણ સારું લાગશે, કેમ કે હું તમારા માટે જ વિડીયો બનાવું છું. અને એક વાત ખાસ કહેવા માંગુ છું કે અજીત ઝોન ફક્ત નવરાત્રિનું કોન્સેપ્ટ નથી રાખતું, એને સિવાય crop top, gown, gharara, sharara, three piece concept, કોટી પેટર્ન, એ સિવાય પણ બ્રાઇડલ લહેંગા પણ અહીંયા મળે છે. ઘણી બધી વસ્તુઓ અહીંયા મળતી હોય છે. તો ચલો રજા લઈએ, નેક્સ્ટ વિડીયો ફરીથી મળશું. ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર.